Hello friends, Neha's કિચનમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. તો ઘણા ટાઈમથી મારાથી વિડીયો બન્યો નથી અને મેં મૂક્યો પણ નથી, તો આજે એક વિડીયો હેલ્ધી અને ટેસ્ટી અને સરસ રેસીપી લઈને આવી છું. તો ચાલો એની આપણે રીત જોઈ લઈએ. તો મેં અહીંયા જાડો રવો લીધો છે ત્રણ કપ, અને એમાં હવે આપણે મીઠું ઉમેરીશું અને છાશ લીધેલી છે, મોળી પણ નહીં અને ખાટી પણ નહીં એવી છાશ લેવાની છે. તો જરૂર પ્રમાણે આપણે એમાં છાશ ઉમેરીશું અને મિક્સ કરીશું. તો આવી રીતે મિક્સ કરી લેવાનું છે અને હજી થોડી છાશની જરૂર પડે તો મેં થોડીક ઉમેરી છે, એક કપ જેટલી. તો આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી અને નવી રેસીપી છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આપણે હવે એને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. અને અહીંયા મેં વેજીટેબલ લીધા છે, એમાં કોબી ઝીણી ઝીણી કટ કરી લીધેલી છે અને મકાઈ લીધેલી છે, એને મેં બાફીને આવી રીતે કટ કરી લીધી છે. તો મકાઈ પણ આપણે એમાં ઉમેરી દઈશું. ધાણા લીધા છે લીલા, એને પણ ઝીણા કટ કરી લીધા છે. અને અહીંયા મેં પાલક લીધેલી છે બે કપ જેટલી, એને પણ ધોઈ અને સરસ કટ કરી લીધેલી છે. અને બીજી પાલક આપણે એક કપ જેટલી લીધેલી છે, એની મિક્સર જારમાં આપણે પ્યુરી બનાવી લઈશું. અને હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. રવો આપણો સરસ રીતે ફૂલી ગયો છે. અને હવે એમાં આપણે પાલકની પ્યુરી ઉમેરીશું, પાણી ઉમેરીશું એમાં અને સરસ મિક્સ કરી લઈશું. તો આ બેટર એકદમ ઢીલું અને એકદમ કડક એવું નહીં, એકદમ નોર્મલ રીતે સરસ બનાવવાનું છે. આવી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ બેટર ઘટ પણ નથી અને એકદમ ઢીલું પણ નથી. અને એમાં એક અડધી ચમચી સોડા લીધા છે અને એમાં લીંબુ ઉમેરી અને હવે એ પણ મિક્સ કરીને આપણે સાઈડમાં રાખી દઈશું ઢાંકીને. આવી રીતે હલાવીને મૂકી દેવાનું છે બેટરને. અને અહીંયા મેં જે વેજીટેબલ લીધા છે એમાં બે કપ જેટલું ઘરે બનાવેલું પનીર ખમણીને લીધેલું છે. અને અહીંયા હવે બેટરમાં આપણે એક ચમચી જેટલી મરચીની પેસ્ટ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. અને હવે આપણે વેજીટેબલમાં પણ એક દોઢ ચમચી જેટલી મરચીની પેસ્ટ ઉમેરેલી છે તીખાસ માટે, અને ઓરેગાનો લીધેલો છે અને ચીલી ફ્લેક્સ છે અને મરી પાવડર છે.
અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા એક ચમચી જેટલી કસૂરી મેથી લીધેલી છે. તો તમે જોઈ શકો છો, મેં સરસ રીતે મિક્સ કરી અને સાઈડમાં મૂકી દીધું છે. અને હવે આપણે ગેસ ઓન કરીશું અને એક નાનું એવું આવું બાઉલ લઈ લેવાનું છે કોઈ, અને એમાં એક ચમચી જેટલું તેલ લીધેલું છે. અને તેલ સરસ રીતે ચારે બાજુ લાગી જાય એવી રીતે કરીને આપણે હવે એમાં બેટર ઉમેરીશું. તો થોડું બેટર ચડી જાય એટલે એમાં આપણે જે વેજીટેબલ પનીરનું તૈયાર કરેલું છે સ્ટફિંગ એ ઉમેરવાનું છે આવી રીતે. અને ઉપરથી પાછું એને બેટર ઉમેરી દેવાનું છે અને આવી રીતે આપણે કોટ કરી લેવાનું છે, જેથી આપણો મસાલો બહાર ન નીકળી જાય. આ હેલ્ધી અને ટેસ્ટી અને એકદમ નવી વાનગી છે. અને હવે આપણે એને પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું. અને હવે ચેક કરી લઈશું, એક સાઈડ ચડી ગયું છે એટલે આપણે એને ફેરવી લઈશું આવી રીતે. અને બીજી સાઈડ પણ થોડું એવું તેલ ઉમેરી અને ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી અને એકદમ સરસ ચડી ગયું છે. તો હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મેં અહીંયા ગ્રીન ચટણી લીધેલી છે ફુદીના ધાણાની, અને હવે આપણે એને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, એને કટ કરીને પણ દેખાડી દઉં છું. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી અને એકદમ યુનિક વાનગી છે. એકદમ મસ્ત રીતે અંદરથી પણ ચડી ગયું છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. નાના મોટા બધાને ખૂબ પસંદ આવે એવી છે. બાળકોને પાલક જો ન ભાવતી હોય તો આવી રીતે આપણે એને પાલક ખવડાવી શકીએ અને પ્રોટીનથી ભરપૂર છે. તમે એકવાર આ પનીર વેજીટેબલ સેન્ડવિચ જરૂરથી ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.